ખેડા જિલ્લાના મહુધા તાલુકાના બગડુ ગામના રાજપૂત યુવાન દ્વારા પોતાના એક છ ઓગણીસો ચોર્યાસી જન્મ પ્રમાણે ચાલીસમી જન્મદિવસની ઉજવણી કઠલાલની હોસ્પિટલમાં દાખલ દર્દીઓને ફ્રી ટિફિન સેવા આપી શુભ શરૂઆત કરી. પ્રાપ્ત વિગતો અનુસાર ખેડા જિલ્લાના મહુધા તાલુકાના બગડુ ગામના સોઢા વિષ્ણુસિંહ દીપસિંહ પોતે એક રાજપૂત સમાજના યુવા સામાજિક કાર્યકર તરીકે પહેલેથી સેવા આપી રહ્યા છે અને તેઓએ લગભગ અત્યાર સુધીમાં કુલ મળીને દસ હજાર કન્યાઓને કન્યાદાન આપ્યું છે. ત્યારે હવે તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજ પોતાનો જન્મદિવસ હોવાથી એમના પરિવાર અને મિત્રોમાં ખૂબ જ ખુશી હતી ત્યારે એક નેક વિચાર આવ્યો હતો એટલે સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિના અધ્યક્ષ સંયોજક સોઢા વિષ્ણુસિંહ દીપસિંહે એમના જન્મદિવસની ઉજવણી કઠલાલની હોસ્પિટલમાં મફત ટિફિન સેવા ચાલુ કરીને એક ઉમદા કાર્ય શરૂ કર્યું છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો હવે એક રાજપૂત સમાજના યુવાને પોતાના જન્મદિવસની ઉજવણી દર્દીઓ માટે ટિફિન સેવા શરૂ કરવામાં આવતા ભારે આનંદની લહેર છવાઈ હતી. જેમાં કઠલાલની Om hospital, Janata hospital, Sanjeevani hospital, Carewell hospital, Shreya હોસ્પિટલમાં દાખલ થયેલા તમામ પ્રકારના દર્દીઓ માટે મફત ટિફિન સેવા ચાલુ કરીને એક નવી પ્રેરણા આપી છે અને મગ, દાળ ભાત, લીલા શાકભાજી, ખીચડી અને રોટલી જેવી ઉત્તમ સગવડ પૂરી પાડવામાં આવશે અને કોઈ વ્યક્તિને પોતે દાન કરવા માટે ઈચ્છુક હોય તો એમનો number nine seven two three four six nine seven six five ઉપર સંપર્ક કરવા માટે જણાવ્યું છે. આ પ્રસંગે એમના સાથી મિત્રો સચિનસિંહ પરમાર, વિશાલસિંહ સોઢા, છીપડી શક્તિધામ પ્રમુખ કોદરસિંહ ઝાલા, કુલદીપસિંહ સોઢા, સતીશસિંહ દરબાર, કિસ્મતસિંહ સોઢા હાજર રહ્યા હતા અને પોતાનો સહયોગ આપીને ટિફિન ભરીને કઠલાલની તમામ હોસ્પિટલોમાં દાખલ દર્દીઓને ટિફિન ભરીને રૂબરૂ આપી ધન્યતા અનુભવી હતી અને હવે આ સેવા એક અન્નક્ષેત્ર ચાલુ કરીને દરરોજ સવારે વહેલા અને સાંજે ભોજન આપવામાં આવશે. ત્યારે જન્મદિવસની ઉજવણી ઘણા લોકો કરતા હોય છે, જેમાં આ રાજપૂત સમાજના યુવાન વિષ્ણુસિંહ સોઢાએ પોતાના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરી હતી. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે Ompuri Goswami, Banaskantha, speed news channel seventeen.